હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કાયદાની સફર યુટ્યુબ ચેનલમાં. ફ્રેન્ડ્સ, તમે જો આ યુટ્યુબ ચેનલ પર નવા હો તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી જ્યારે પણ LLB admission પ્રોસેસને લઈને કાં તો પછી લોને લગતી નવી માહિતી આ યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવે તેની માહિતી તમને ઝડપથી વિડીયો દ્વારા મળી શકે. ને હવે આજે આપણે વાત કરીએ આજના વિડીયોની, તો તો ફ્રેન્ડ્સ, તમે બધા જાણતા હશો કે પહેલાં એ કોઈ પણ કોલેજમાં, એટલે કે ગવર્મેન્ટ હોય કે ગ્રાન્ટ એડેડ હોય, એમાં એડમિશન લેવા માટે ઓફલાઈન પ્રક્રિયા ચાલતી હતી. પરંતુ છેલ્લા બે વર્ષથી કોઈ પણ કોલેજમાં કોઈ પણ કોર્સમાં તમારે એડમિશન લેવું હોય તો તેના માટે GCAS પોર્ટલ પર REGISTRATION કરવાનું હોય છે અને GCAS પોર્ટલના મેરિટ યાદીના આધારે જ તમને કોલેજમાં એડમિશન મળે છે. તો LLB admission મેળવવા માટે પણ તમારે આ GCAS portal પર REGISTRATION કરવું પડશે અને એના દ્વારા જ પ્રક્રિયા કરવી પડશે. તો એના માટે સૌપ્રથમ જો તમારે એલએલબીમાં એડમિશન જોઈતું હોય તો તેના માટેનું ક્વિક REGISTRATION શરૂ થઈ ગયા છે અને આ ક્વિક REGISTRATION કઈ રીતે કરવાનું છે તેનો વિડીયો પણ આપણી યુટ્યુબ ચેનલ પર મુકાઈ ગયો છે, જેની link હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જેના દ્વારા હજુ સુધી જો તમારું LLB admission માટેનું ક્વિક REGISTRATION બાકી હોય તો સૌ પ્રથમ ક્વિક REGISTRATION કરી દેજો. ત્યારબાદ હવે આજે આપણે આજના વિડીયોની વાત કરીએ તો તો ફ્રેન્ડ્સ, અઠ્ઠાવીસ મેના રોજ એક શેડ્યુલ જારી કરવામાં આવ્યું હતું GCAS portal દ્વારા કે ઓગણત્રીસ મેથી છ જૂન સુધી એક પ્રથમ રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયા થશે. તો આ પ્રવેશ પ્રક્રિયામાં કોણ ભાગ લઈ શકશે? તો આ પ્રવેશ પ્રક્રિયામાં માસ્ટર ડિગ્રી એટલે કે અનુસ્નાતકના વિદ્યાર્થીઓ, એટલે કે જેમને કે એમએ કરવું હોય, એમએસસી કરવું હોય, એમબીએ કરવું હોય અને બીએડ કરવું હોય જેવા કોર્સ માટે તમે અત્યારે એપ્લાય કરી શકો છો. અને જો એલએલબીની વાત કરીએ તો LLB માટે અત્યારે એડમિશનની આગળની પ્રક્રિયા શરૂ થઈ નથી. તો LLB માટેની જેવી જ એડમિશનની પ્રક્રિયા શરૂ થશે તેની અપડેટ તમને આ યુટ્યુબ ચેનલ દ્વારા મળી જશે. તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. Thank you. અને હા, એલએલબીના એડમિશન વિધિન મંથ એટલે કે ખૂબ જ ટૂંક જ સમયમાં સ્ટાર્ટ થઈ જવાના છે. તો તેના માટે જરૂરી એવું ક્વિક REGISTRATION તમે ફટાફટ કરી લેજો. અને ક્વિક REGISTRATION કઈ રીતે કરવાનું છે એના માટેનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર છે, જેની link હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તે જોઈને તમે ક્વિક REGISTRATION કરવાનું ન ભૂલતા. ત્યારબાદ જ્યારે પણ એલએલબીના એડમિશન હવે શરૂ થશે એટલે આ યુટ્યુબ ચેનલ દ્વારા તમને માહિતી આપી દેવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.